નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે વાત કરવા જઈએ છીએ હેવાનિયતની હદ પાર કરતો કિસ્સો ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં બનવા પામેલ આજથી 4 દિવસ પહેલાની વાત છે. શું આ નરાધમો બસ આવી જ રીતે માસૂમ બાળકીઓને, યુવતીઓને પીસતા રહેશે? શું એના માટે કડક કાયદાની જોગવાઈ ભારત સરકાર ના લાવી શકે? અત્યારે જે બનાવ બનવા પામે ભરૂચ જિલ્લામાં 10 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરી અને એના ગુપ્તાંગમાં સળિયા જેવી વસ્તુ ઘુસેડી એટલી ક્રૂરતાપૂર્વક બાળકી સાથે અમાનુષી અત્યાચાર કર્યો છે. બાળકી અત્યારે બરોડા ખાતે જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. તો શું ભારત સરકાર, હું તો એ કહું છું કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આવનાર શિયાળુ સત્રમાં શું એના માટે આવા દુષ્કર્મ માટે કોઈ કડકમાં કડક કાયદાની જોગવાઈ ના લાવી શકે? શું વિરોધ પક્ષ નેતા કે સત્તા પક્ષ નેતા એ કોઈ વિધાનસભામાં આ પ્રશ્ન ના ઉઠાવી શકે કે આવી નાજુક બાળકીઓ, યુવતીઓ સાથે આવો દુષ્કર્મ કરવાની હિંમત ક્યાંથી આવે છે આ નરાધમોમાં? એનું કારણ એક જ છે કે આ નરાધમો નથી કાયદાની બીક, નથી કોઈ સજાની બીક, નથી કોઈ પોલીસ તંત્રની બીક. કેમ કે એમને ખબર છે કે કંઈ બી કરો આપણને જામીન મળી જશે, 2-4 મહિને, 5 મહિને, 1 વર્ષે, પછી છૂટીને પાછા એ લોકો આ જ કૃત્ય કરવાના છે. તો હું માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ભારત દેશના વડાપ્રધાન શ્રીને હું તાકીદે જણાવવા માગું છું કે એક ખાલી આ જ દુષ્કર્મ અને બળાત્કારની કલમમાં કંઈક ફેરફાર કરો અને કોઈ એવી કડકમાં કડક જોગવાઈ લાવો કે કેસ જેવો આરોપી પકડાય છે, ફાસ્ટેસ્ટ કોર્ટમાં એનો કેસ ચલાવવામાં આવે, 2 જ દિવસમાં એના પુરાવા રજૂ કરી અને દોષિત જણાય તો તરત જ અને કોઈ એક જ સજા, બીજી કંઈ જ નહીં, ખાલી ફાંસી સિવાય કોઈ સજા ના હોવી જોઈએ. આવા જો 5થી 10 કિસ્સા બની ગયા તો 100% આ ગુનામાં એટલી બધી બીક લાગશે લોકોને આવું કૃત્ય કરતા, સાલું આ તો ફાંસીના માથે ચડાવે સરકાર, હવે શું કરશું? એટલે મારી તો નમ્ર વિનંતી, અપીલ ગણો કે જે ગણો એ, જાગૃત નાગરિક છું, ભરૂચ જિલ્લાનો વ્યવસાય, હું પોતે પત્રકાર છું દીપ ભાસ્કર ન્યૂઝમાં. આજે હું પોતે એટલું મને એ થઈ ગયું છે, આવો બનાવ ભરૂચ જિલ્લામાં બન્યો છે, કોઈ રાજકીય પક્ષના નેતા, કોઈ વિરોધ પક્ષના નેતા કે કોઈ ધારાસભ્ય, કોઈ ઇવન અહીંના સંસદ સભ્ય સાહેબ, એવા કોઈ બાળકીને જોવા નથી ગયા. ત્યાં ઝારખંડ સરકારના મંત્રીઓ અહીં આવીને 4 લાખનો ચેક આપી જાય છે. શરમ જેવી વાત છે, ડૂબી મરો તમે લોકો. ખાલી સત્તા માટે તમે લડશો નહીં. પબ્લિક, ભારત દેશની, ગુજરાતની પબ્લિક માટે લડો. અને તમને ખૂબ ખૂબ વોટ આપેલા છે ગુજરાતની પબ્લિકે, એને જીતાડીને આટલે પહોંચાડ્યા છે. તો શું આ બધું જોવા માટે એક બાજુ તમે કહો છો વાઇબ્રન્ટ ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત, શું ગુજરાત શું નારીની સુરક્ષા છે? ગુજરાતમાં કઈ નારી સુરક્ષા છે? નવરાત્રી વખતની વાત કરવા જઈએ આપણે, રાતે આખી રાત ગરબે ઘૂમો, 10-10 બનાવ બની ગયા. શું કર્યું સરકારે? કઈ જ નહીં થતું. ખાલી મોટી મોટી વાતો કરવામાં આવે છે અને બાળકીઓ અને યુવતીઓ પીસાતી રહે છે. મારી નમ્ર અપીલ, વિનંતી છે કે જો પબ્લિક રોડ પર જે દિવસે આવી ગઈ, સત્તા પલટો થતા વાર નહીં લાગે. એટલે હું પહેલેથી જણાવવા માંગુ છું કે અહીંયા જે બોલે છે એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે સરકાર વિરુદ્ધ. તો હું તો બોલીશ અને હું તો લખીશ પણ ખરા, મારા એપિસોડમાં, આવનારા એપિસોડ હું લખીશ કે આવા દુષ્કર્મ જેવા કેસ માટે અલગ જોગવાઈ, અલગ ફાસ્ટ કોર્ટ હોવી જરૂરી છે અને 2 દિવસમાં આ કેસનો નિકાલ લાવવામાં આવે, પૂરતા પુરાવા લઈને તરત જ એને સજા ફાંસી સિવાય કઈ હોવી જોઈએ. વિપુલ જાની.